તો મિત્રો, લાઈવમાં જોડાઓ હવે. અમે લાઈવમાં જ છીએ. આમાં મેસેજ તમને નાખી દઉં. મેસેજ આમાં જશે નહીં જાય એટલે જોવું પડશે મારે. Message to type all message. હાલો વાલા મિત્રો. ગ્રુપમાં શેર કરી દો. સોરી સોરી, 2 મિનિટ માટે, કેમ કે લાઈવનું એકચ્યુઅલી હું નાખતો હતો ગ્રુપોમાં, તો તમે જોઈ શકો છો. તો અમારે અંબાજી ગ્રુપ સાયકલ યાત્રા મુંબઈથી માતાના મઢ. તો અમે હવે અહીંયાથી નીકળવાના 14-9-2025. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને જો લાઈક શેર કરજો, એટલે બધાને આવા નવા નવા મેસેજ તમને મળતા રહે. અને ગ્રુપમાં જે ભાઈ ભાઈ જોડાય એમને લાઈક કરવા વિનંતી. આ ફેરે તો સાયકલ આપણે દબાવીને કાઢવાની છે અને ધામધૂમથી પાછું જવાનું એમ. બાકી તો હજી અમારા ગ્રુપના કોઈ હજી દોસ્તાર હજી કોઈ આવ્યા નથી. જો આવશે તો પછી જોશો. વીડિયો તો બનાવવાના જ છે આ વર્ષે.
નવ લોકો જોવો રહ્યા. એમાં પાછા સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો વાલા. ઓય, અને લાઈક તો પહેલા કરજો. આમ અંગૂઠો જે નાખેલ રહ્યો ને એમાં લાઈક કરવાનું પાછો. ભલે ચલો, અમારો લાઈવ અહીંયા ખતમ. હવે કાલે જો વિડીયો બનાવશું તો કાલે એમાં જોઈન્ટ થાજો.